બારડોલીમાં એક સગીરાને સગીરાને સોશિયલ મીડિયા થકી પ્રેમીના ત્રણ સાથી મિત્રોએ પણ કરવાની ધમકી આપી હતી સગીરાએ બારડોલી ટાઉન પોલીસમાં ફરિયાદ આપતા ગણતરીના કલાકોમાં પોલીસે ચાર હવસખોરોની અટકાયત કરી છે ઘટનાએ બની હતી કે એક વર્ષ અગાઉ નગરમાં રહેતી એક સગીરાને બારડોલીના જલારામ હોડકો સોસાયટીમાં રહેતા રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી મિત્રતા થઈ હતી થયા બાદ રોનિત પાંડે સગીરાની સાથે અવારનવાર શરીર સંબંધો બાંધ્યા હતા જોકે આ વાત અહીંથી નહીં અટકતા રોનિત પાંડેના આ સગીરા સાથેના સંબંધ અંગે તેના સાથી મિત્રોને પણ જાણ કરી હતી જેથી રોનિત પાંડેના અન્ય ત્રણ સાથી મિત્રોની પણ સગીરા ઉપર દાનત બગડી હતી સગીરાના રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી જોડાયા હતા અને બાદમાં દીપાંશુ નામના યુવકે આ સગીરાને રોનિત પાંડે સાથેના સંબંધોના ફોટાને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને ફોટા વાયરલ નહીં કરવાનું જણાવી દીપાંશુ તોમર શનિ રાજપૂત અને કૃણાલ પારેખે પણ આ સગીરાને પોતાની સાથે સંબંધ બાંધવા માટે

જાવડામાં ફસાવી ચુક્યો હોવાની પણ વિગતો પોલીસ સમક્ષ બહાર આવી છે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન સાથે